ઓમ શાંતિ મિત્રો, આજે આપણે સૂંઠ પાવડર બનાવવાનો છે. તો મેં આ 1 કિલો આદું લીધું છે, બે ધોઈ અને લૂછી અને સાફ કરી નાખ્યું છે. હવે આને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. જો આ રીતે મેં આદુની કટકી કરી વાળી છે. હવે આને આપણે તડકે સૂકવવાની છે. જો મેં આ આદુની કટકી કરી નાખી છે. કોકા રહી ગયો હોય તો આપણે લઈ લેવાનું છે. આ રીતે આપણે અગાશીમાં 4-5 દિવસ સુકાવા દઈશું તડકે. જો તમારે તડકો ન હોય તો તમારે વધારે 15 દિવસ જેવી વાર લાગે છે, પણ આ આદું આપણે 4-5 દિવસમાં સુકાઈને રેડી થઈ જશે. પછી હું તમને આગળ બતાવું. જો આપણે આ આદું તડકે સૂકવું હતું, આને આપણે એક કોટનના કપડામાં સૂકવું હતું. પછી મેં આપણે એક બાઉલમાં લઈ લીધું છે. જો આપણે આદું સરસ સુકાઈ ગયું છે. આને મેં 4 દિવસ તડકામાં રાખેલું છે. હવે આપણે આનો સૂંઠ પાવડર એક મિક્સર જારમાં લઈ લઈએ. સૂંઠ પાવડર બનાવવાનો છે એટલે મિક્સર આપણે દળી લઈશું. જો આ રીતે એક મિક્સર જારમાં દળી જ લેવાનું છે. આ રીતે આપણે બધું આદું દળી લેવાનું છે. આ રીતે આપણો સૂંઠ પાવડર તૈયાર થઈ ગયો છે. જો હવે આપણે આને એક આંખમાં આપણે ચાળી લેવાનો છે. જો આ રીતે આપણે એને ચાળી લઈશું. જો આપણે સૂંઠ પાવડર બધો તૈયાર થઈ ગયો છે. તમે પણ આવી જ રીતે સૂંઠ પાવડર ઘરે બનાવજો. જો આ ચામાં નાખી શકાય, બાકી તમે ગમે એ કંઈક વાનગી બનાવો એમાં પણ નાખી શકાય. આપણે પ્રેગ્નેન્ટ બાયું હોય તો આપણે તૈયાર લાવીએ છીએ, તૈયાર લાવીએ એમાં ભેળસેળ આવે છે. તો આપણે આવી જ રીતે ઓરિજિનલ સૂંઠ પાવડર તૈયાર બનાવજો. જો આ રીતે ઘરે પણ આવી જ રીતે તમે પાવડર કરી શકો છો. તો બધા તમે પણ ઘરે બનાવજો. મને પણ મારા મમ્મીએ આ આદું આપ્યું હતું અને મને સૂંઠ પાવડર બનાવવાનું કીધું હતું, તો મેં આ સૂંઠ પાવડર રેડી કર્યો છે. ઓમ શાંતિ મિત્રો.